Navsari ના દેવધા ગામે પ્રકૃતિ વચ્ચે નિર્માણ પામેલ મોહન વંચન કુટીર બાળકો, યુવાનો માટે વેકેશન દરમિયાન પુસ્તકો સાથે પ્રકૃતિને માણવાનો નવો વિકલ્પ બન્યો છે. અહીં કેરી અને ચીકુના ઝાડ નીચે ઠંડા પવનો વચ્ચે બેસી બાળકો અને યુવાનો પુસ્તક વાંચનમાં કલાકો બેસી રહે છે.
Navsari ના ગણદેવી તાલુકામાં અંબિકા નદીના કિનારે વસેલું દેવધા ગામ કેરી અને ચીકુની વાડીઓથી ઘેરાયેલ પ્રદેશ છે. અહીં વેકેશનમાં વોટર પાર્ક, એમ્યુઝમેન્ટ પાર્કના ક્રેઝ સામે પ્રકૃતિના ખોળે બેસીને પુસ્તકોનું વાંચન થઈ શકે અને વાંચન આળસ નહીં પણ જિજ્ઞાસા સાથે ઉત્સાહ કેળવે એવા ઉમદા વિચાર સાથે આંબા અને ચીકુ વાડીમાં મોહન વાંચન કુટીર શરૂ કર્યું છે. પ્રારંભિક તબક્કે બે હજાર પુસ્તકોથી શરૂ કરેલા પ્રાકૃતિક લાઈબ્રેરી આસપાસના વીસ ગામોના વિદ્યાર્થીઓ, યુવાનો માટે વેકેશનમાં સમય વિતાવવાનું ઉત્તમ સ્થળ બની રહ્યું છે.
ઘરના વાતાવરણમાં બેસી, પંખા નીચે બેસી બેસી વાંચવાથી ખૂબ જ ગરમી થાય છે અને અહીંયાના વાતાવરણમાં ખૂબ જ ફરક છે. આંબા અને ચીકુના ઝાડ નીચે બેસી વાંચવાનું ખૂબ જ અલગ જ મજા છે. અહીંયા દૂર દૂરથી ગામડાઓથી લોકો અને બાળકો તેમજ યુવાનો વાંચવા આવે છે. હું રાજ ભાસ્કરના પુસ્તકથી લઈને ઓશો સુધીના પુસ્તકો વાંચી રહી છું. અહીંયા ધ્યાન માટેની કુટીર બનાવવામાં આવી છે, રોજગાર માટેની પણ કુટીર બનાવવામાં આવી છે.
મોહન વાંચન કુટીરમાં શહેરોની આધુનિક સુવિધાથી સજ્જ લાઇબ્રેરીથી હટકે પુસ્તકને મન ભરીને વાંચી શકે એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. શહેરના સિમેન્ટ કોન્ક્રીટના જંગલની બદલે અહીં લોકો જમીન ઉપર વૃક્ષની છાયા નીચે શણના કોથળા પાથરીને પુસ્તક વાંચન, ખાટલા, ગાયના છાણની લીપણવાળી બેઠક સાથે જ કુદરતી ઠંડા પવનો, પક્ષીઓના મધુર કલરવ વચ્ચેની વાંચનની અનોખી મજા માણી શકે છે.
આ એક પ્રાકૃતિક પુસ્તકાલય છે. પ્રકૃતિના ખોળાની વચ્ચે, પક્ષીઓના કલરવની વચ્ચે આ પુસ્તકાલય પ્રસ્થાપિત છે. સાહિત્યની પ્રવૃત્તિને વેગ મળે અને એક ચોક્કસ વાચક વર્ગ પેદા થાય એ હેતુથી આ પુસ્તકાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. ચીકુ અને કેરીની વાડીની વચ્ચોવચ્ચ આ પુસ્તકાલય છે. જેમ ફાર્મ હાઉસ હોય એમાં ફાર્મ લાઇબ્રેરી છે. ત્રણથી સાડા ત્રણ હજાર જેટલા પુસ્તકો અહીંયા ઉપલબ્ધ છે, જુદી જુદી શ્રેણીના, અને દરેક વર્ગને આકર્ષે અને દરેક વર્ગને આકર્ષે એવી ભાષાના પુસ્તકો અહીંયા મૂકવામાં આવ્યા છે.
ડિજિટલ યુગમાં લોકો, ખાસ કરીને બાળકો, પુસ્તકોથી દૂર થતા હોય ત્યારે મોબાઈલના વળગણને કાઢવા Navsari ના નાના અમથા દેવધા ગામમાં શરૂ થયેલ મોહન વાંચન કુટીર ભારતમાં પૌરાણિક કાળમાં પ્રકૃતિના ખોળે ચાલતા ગુરુકુળની યાદ અપાવી જાય છે. હિતેશ સોનવાણે સાથે GSTV Navsari.